ભારતીય ક્રિકેટ ટીમે રવિવારે ટ્વેન્ટી ટ્વેન્ટી શ્રેણીની પાંચમી મેચમાં ઇંગ્લેન્ડને હરાવીને શ્રેણી ચાર એકથી જીતી લીધી છે. શ્રેણીની છેલ્લી મેચમાં ટીમ india એકસો પચાસ રનના મોટા માર્જિનથી જીત મેળવી હતી. તો આ મેચ મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં રમાઈ હતી. તેથી ઘણા બૉલીવુડ સેલિબ્રિટી આ મેચ જોવા માટે વાનખેડે સ્ટેડિયમ પહોંચ્યા હતા. તો આ મેચનો આનંદ માણવા માટે અમિતાભ બચ્ચન પણ તેમના પુત્ર અભિષેક બચ્ચન સાથે વાનખેડે સ્ટેડિયમ પહોંચ્યા હતા. તો ટીમ ઇન્ડિયાની શાનદાર જીત પછી અમિતાભ બચ્ચને ટ્વિટર દ્વારા પોતાની ખુશી વ્યક્ત કરી, પરંતુ એક ભૂલ પણ કરી હતી. અમિતાભ બચ્ચને પોતાના ટ્વીટમાં ટ્વેન્ટી ટ્વેન્ટીને બદલે ઓડીઆઈનો ઉલ્લેખ કર્યો હતો, જેના કારણે યુઝર્સ બિગ બીની પોસ્ટ પર રમૂજી પ્રતિક્રિયાઓ આપવાનું શરૂ કર્યું હતું. લોકો તેમને યાદ અપાવતા જોવા મળ્યા કે તેઓ વાનખેડે સ્ટેડિયમમાં વનડે નહીં પણ ટ્વેન્ટી ટ્વેન્ટી જોવા આવ્યા હતા. જો કે કેટલાક લોકોએ બિગ બીની પ્રશંસા પણ કરી અને કહ્યું કે તેઓ જે ઉર્જા સાથે ટીમ ઇન્ડિયાનો ઉત્સાહ વધારી રહ્યા હતા તે શાનદાર હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.